આખી રાત જાગ્યા, હવાર પડી ગયું, 4, 4:15 થઈ ગયા તો મહેમાનો બધા. યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં મજામાં તો છે, અમે પણ મજામાં છે. વીડિયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય માં મોગલને રાધે રાધે મારા વાલા મિત્રો. કેમ કે આ તો વિડીયોનું ટાઇટલ આપણે કરી નાખ્યું છે ને હમણાં હતા થોડા કામમાં એટલે વીડિયો નહોતા આવ્યા. એ તમને ખબર પડી જ જશે શું કામ હતું એ. આની પછીનો વીડિયો જોશો ને તમને ખબર પડી જાય કયા કામમાં હતા. ને આ આપણી ટમેટી ને સામે છે મરચી, અહીંયા ભીંડો વાવ્યો છે ને ઓલા પણ ગુવાર છે ને આપણે મસ્ત મજાની ડુંગળી ઉગી ગઈ છે ને બગીચામાં પણ શાકભાજી હાઈ ક્લાસ ઉગી ગઈ છે. ને હમણાંથી કાંઈ વીડિયો બનાવ્યો નહોતો, કેમ કે થોડુંક યાર કામમાં એડજસ્ટ થતું હોય ને એટલે વીડિયો ટાઈમે ન આવતા હોય, એ બાબત દિલથી સોરી. ને આજે ખાસ આવવાના છે અમારી ઘરે મહેમાન, એટલે કોણ આવશે એ તમે વિડીયોમાં જોવો એટલે તમે ઓળખી તો જાઓ તો, કેમ કે એ મોટા યુટ્યુબર છે યાર. તો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો, કોણ આવશે એ તમને ખબર પડી જશે. આવશે એટલે તમારી સાથે મુલાકાત કરાવીશ વિડીયોની અંદર. તો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો ને એ સુધી લાઈક ન કરી તો લાઈક કરી દેજો અને 5 જણાને શેર કરી દેજો. મારા વાલા, અમારા નાનો ભાઈ માની લાઈક કરી દો. હાલો વિડીયોમાં બન્યા રહો. માંડવી મિત્ર કેવી થઈ ગઈ તો હમણાંથી દેખાડી નથી ને, તો આ એકલા થઈ ગઈ ને માંડવી. આમાં એવી છે 25-25 વીઘામાં, ને આમાં ડુંગળી છે, આમાં ડુંગળી છે ને આપણે ઊભા છીએ બગીચામાં. મસ્ત મજાનું ફૂલ ખીલી ગયું છે, જોવો તમે કેમ બગીચામાં એટલા ફૂલ છે. વીડિયો બન્યા રહેતો ઠેઠ લગન નીકળતા નહીં ભલામણ એ સુધી લાઈક ન કરી તો લાઈક કરી દેજો, કેમ કે ખેલે ખેલે અમારે કહેવામાં મજા નહીં. તમે યાર વીડિયો ચાલુ કરો ને લાઈક કરી નાખો ને તો અમને મજા આવે વીડિયો બનાવવાની. કેમ કે હમણાંથી એક ધારા વીડિયો બંધ હતા, હવે વીડિયો આવવા મળશે. તો મંડપ આવી ગયા છે એટલે જો દેખાય ને રિક્ષા ગાંજે છે ને આપણે ધીમે ધીમે હાલ્યા જાય છે, કેમ કે બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી બતાવીશું. અત્યારે તો એ ફિટ કરશે ને આમ કરશે તો કલાક વહી જાય ને મારે જવું છે ગામમાં, કેમ કે થોડુંક ધોળાધોડીમાં છો એ ક્યારે નહીં ખાસ કહો. આની પછીનો વીડિયો આવશે એમાં તમને ખબર પડી જાય. હાલો એ મહેમાન આવ્યા નથી, મહેમાન આવશે એટલે તમને મુલાકાત કરાવીશ.
તો જો અમારા મોટા યુટ્યુબર પૂગી ગયા છે, તો તમને હાલો બતાવો. આમ જો, આમ જો, આયલા આવે છે. કેમ છે? મજા મજા. આ અમારા ભાભી એટલે મોટા યુટ્યુબર છે. આમ જો તમે, આમ જોઈ લ્યો, જોઈ લ્યો મોટા યુટ્યુબર. આમ જો સીતારામ.
જય માતાજી. અને તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ.
હા.
તો જો અમે આજ તો બપોર દિશાના નીકળ્યા હતા, પણ થોડાક હેરાન થતા થતા બહુ એમાં એવું છે, બસ એક ચૂકી ગયા ને એમાં ઘણું બધું ફરીને અહીંયા પહોંચ્યા છીએ, પણ ટાઈમે પહોંચી ગયા છીએ.
પૂગી ગયા
તો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા બેન સરસ મજાના વીડિયો બનાવે છે, તો એક લાઈક કરી નાખજો.
મોટા.
અમારા ઢીંગુ બેન જો.
હા, અમાર મંડપ ને નખાઈ ગયો છે ને, અમારે નવિયા દીદી પૂગી ગઈ છે. આમ જો શોર્ટ વીડિયો બનાવે કાનવિયા. આમ જો કેમ? તો જો અત્યારે સરસ મજાના પૂગી ગયા છે ને આપણે મંડપને એવું નખાઈ ગયું છે, કેમ કે આ તો મોટા યુટ્યુબર કહેવાય ને ભાઈ, કેમ કે ચેનલ મોનેટું કરી ગયા એટલે તો પછી આપણને થોડુંક ઓલું થાય ને. એટલે જો બધા સરસ મજાના આવ્યા તો સારું વીડિયો બના રહેજો.
આખી રાત જાગ્યા, હવાર પડી ગયું, 4 4:15 થઈ ગયા. તો આ મહેમાનો બધા સૂતા છે ને અમારે અમે ઘરનું કામ ચાલુ છે, એ લાપસી બનાવવાની બાકી છે ને અમારા મહેમાન લાગી ગયા છે. કેમ કે આ બધા મસ્ત સૂતા. તો હાલો વીડિયો બન્યા રહો. અને અમારે તો મેડમ આટા મારે છે, લાપસી બનાવવાની છે. તો હાલો વીડિયો બન્યા રહો. લાકડાની ગેસ માથે તાપે મુનાફે એમ ન ભાઈ, આમ ન હોય એ. હા જો ટાઈટ હોય તો અમારે યુટ્યુબર તો અહીંયા ઊભા જો ક્યાં
જય માતાજી. અત્યારે લાકડા નહોતા ને એટલે પછી ગેસ ઉપર ચાલુ કર્યું છે.
ગેસ માથે ચાલુ.
ટાઈટ બહુ છે એવું છે.
ટાઈટ બહુ છે, ત્યાં ઓથારો કરીએ છીએ, લાપસીની તૈયારી કરીએ છીએ. હવે શરૂઆત કરીએ ને પછી તમને બતાવીએ. વીડિયો બને.
ભાભીને બનાવવાની છે
આખી રાત જાગી ગયા, 4:15 4 વાગી ગયા છે.
લાપસી.
લાપસી જો અમારે. હાલો તો વીડિયો બનાવો.
લાપસી તો ઉઠતી ઉઠે પેલા ગોળના લોંદા ઉડાડ નાખવાના છે મારા. જો તમે મિત્રો આવી જાજો બધા લાપસી ખાવા, પછી કહેતા નહીં કે અમે રહી ગયા.
જો કેમ અમારે લાપસી કમ્પ્લીટ થઈ ગઈ છે, થેલી પાડે છે. હવે આમાં શું શું નાખવાનું છે, એ શું નાખવાનું છે હવે?
હવે એમાં ઘી નાખ્યું છે.
હા
હવે એમાં કાજુ, બદામ, ધરાક, એળસી અને વરિયાળી પણ નાખી શકો.
હા
એ બધું નાખવાનું છે ને અત્યારે છૂટી પાડે છે.
હા
સરસ મજાની લાપસી બનશે, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. કેવી લાપસી છે ને એ તમને વિડીયોમાં સખાડવાની છે આજ.
હા, વીડિયો ફેફાડ અમે તો આપવા જ શાખવાના છે લાય. જો
આવડા વાતો શું કરે છે?
હા, આગળ બાંધ્યા છે,
આવડા લોકો કઈક બનાવતા બનાવતા વાતો કરે છે.
કોરી થાય ને ભીની થાય ને એમ કરે હો.
કોરી દાળ ઢીંગલા છે એટલે મીઠી લાપસી થાય એમ મિત્રો. તો જો અત્યારે અમે નણંદ ભરે છે ને બે મંડાણીઓ છે લાપસી સૂટી પાડવા.
એક પાસે તો વેણું છે ને એક પાસે તવી તો છે, વેણું રોટલી થાય એવું રહે તો સારું.
જો જોઈને તમને એમ થાય ને કે ના ના સરસ બને એમ તો આ હો, નકર બાવળિયામાં ઘા મિત્રો.
જો
હા, તમને લાપસીનો વીડિયો ગમે ને તો મિત્રો લાઈક કરી દેજો જલ્દી જલ્દી, એટલે અમને પ્રોત્સાહન આવે.
હાલો, એ થોડું કામ અધૂરું છે, પછી પાછા તમને મળ્યા.
સરસ મજાની લાપસીને એવું કરી નાખ્યું છે. આપણે જે આપણું કામ કરવાનું હતું ને એ આપણે કામ પતાવી દીધું છે. બાકી હવે રસોડાવાળા આવી ગયા છે એટલે હવે રસોડાવાળાને સંભાળવાનું છે, એટલે આપણે અહીં લેવા નો એન્ટ્રી. એટલે જો સરસ મજાના બધા રસોડું હાલે છે ને આ એટલા બધા બેસી ગયા છે ને આ મંડપ નખાઈ ગયા છે અને એટલા મહેમાન છે ને હજી તો સગાઈના મહેમાન તમારે જોવા હોય ને તો આ પછી વીડિયો આવશે, એમાં તમારે જોવાનું છે, એટલે તમને ખબર પડશે કે બાકી અમારે સગાઈ કેવી છે કેવી નહીં. અને અમારો એન્ડ સુધી વીડિયો નિહાળજો સગાઈનો તે. અને આ વીડિયો કરીશી આપણે અહીંયા એન્ડ. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે, આવજો, બાય.